હકી આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું અજીત ઝુપેલ સમાચારમાં વાત કરીએ તો ધબોઈ કોલેજ મેદાન ખાતે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંગલન લો કોલેજ આંતર કોલેજ ક્રિકેટ ટુર્નામેન્ટ વડોદરા જિલ્લા કેરવાની મંદર સંચાલિત સેલ ફાઈનાન્સ ના લો કોલેજ આયોજન કરવામાં આવ્યું હતું ધબોઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંગલન લોકો કોલેજ અંતર કોલેજ વડોદરા જિલ્લા કેરવાની મંદર સંચાલિત સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ ના યજમાન ઉપર આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં આવી હતી ગુરુ ગોવિંદ સાથે જોડાયેલી વિવિધ લો કોલેજ ટુર્નામેન્ટ ભાગ લીધો હતો અડીબોત रफीક મંસુરી અચ્છી ફિલ્ડિંગ ખાને જરાવા આપો વોટ બોલ સિગ્નલ બાય મિત્ર <laughs> <Vai. laughs> <laughs> નમસ્કાર આજ રોજ દુબઈ લો કોલેજ ખાતે પ્રથમવાર વાર આંતર કોલેજ દુબઈ સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ ટોસ જીતીને બોલિંગ લે છે અને દેવરા લો કોલેજ સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ ટોસ જીતીને બોલિંગ લે છે આ જે રીતે વિજયભાઈએ કહ્યું એ પ્રમાણે આ એક જ છે અને ખૂબ સારી કસરત છે કે આ લા લે નમસ્કાર મેં ખેલાડીઓ રમવા માટે ઉત્સુક હોય પણ એમને રમવાનું બળતું ના હોય કે એક પ્રોફેશનલ

સેલ્ફ ફાઇનાન્સ લો કોલેજ ડબોઈ દ્વારા આયોજિત સમગ્ર લો કોલેજીસની ટુર્નામેન્ટમાં જે કોઈ કોલેજીસ અહીંયા ઉપસ્થિત છે એવી દેવરાજ લો કોલેજ કોટંબી લો કોલેજ બાલાજી લો કોલેજ અને સેલ્ફ ફાઇનાન્સ ડભોઈ લો કોલેજ આ ચાર ટીમોએ આજે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટ માટે ભાગ લીધેલ છે દસ ઓવરની આ ક્રિકેટ ટુર્નામેન્ટ છે ટેનિસ બોલથી આ ટુર્નામેન્ટ રમાશે સૌ પ્રથમવાર આ પ્રયત્ન કરી અને સેલ્ફ ફાઈનાન્સ લો કોલેજ ડભોઈના સ્ટાફ તથા સમગ્ર જે પાર્ટિસિપેટ થયેલ છે એ લો કોલેજના સ્ટાફ હતી આ ટુર્નામેન્ટને આખરી ઓપ આપી આજરોજ આ શરૂ કરવામાં આવી છે ચાર ટીમો છે ચાર ટીમોમાંથી જે ટીમ વિજેતા થશે એને શિલ્ડ આપવામાં આવશે તથા દરેક ખેલાડીઓને પ્રમાણપત્ર પણ અહીંયાથી આપવામાં આવશે આ એક આત્મીયતા વધે અને ઇન્ટર કોલેજીસ જે છે એ કોલેજીસની વચ્ચે એક સેતુ બંધાય એ હેતુથી જ આ આ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે અને આ ભવિષ્યના વકીલો છે કે જેઓ ગ્રેજ્યુએટ થયા પછી બહુ કદાચ દોડતા ન હોય કસરત ન કરતા હોય એવાને પણ થોડોક ફાયદો થશે અને આ ટુર્નામેન્ટ ખૂબ સારી રીતે પૂર્ણ થાય એવી હું શુભેચ્છા પાઠું છું